આ દુર્લભ પ્રાણીઓના પ્રાણ સલામત રહે તે માટે ગુજરાત વન વિભાગે પચાસ થી પણ વધુ પાણીના જળકુંડ બનાવી ખાસ વ્યવસ્થા કરી છે જે દૈનિક ધોરણે સાંજ સવાર પાણી ભરવામાં આવે છે હવે ઉનાળામાં જ્યારે પાણી પૂરતું ન હોય રણમાં તો રણમાં ટોટલ પિસ્તાલીસ થી પચાસ પોઈન્ટ છે એમાં બજાણા છે ખારાઘોડા દેગામ પીપળી અખિયાણા ઝીંઝુવાળા છે પછી વસરાજપુરા છે અમરાપુર ભીમકા ઓડું અલગ અલગ વિસ્તારની રણ વિસ્તારની અંદર અલગ અલગ જગ્યાએ ચાર પાંચ ચાર પાંચ કિલોમીટરના અંતરે પાણીના પોઈન્ટ બનાવેલા છે અવેળા સોસર ટાઈપ અવેળા છે પછી પાણીના વોચ પણ છે તો આ ટોટલ પિસ્તાલીસથી પચાસ પોઈન્ટમાં દરરોજ સવાર અને સાંજે વન્ય પ્રાણી જેવા કે ઘુડખર છે અને લોકડી રણલોકડી નીલગાય વરુ શિયાળ ચરક સસલા જુદા જુદા પક્ષીઓ આ બધા જ વન્ય પ્રાણીઓ માટે અમે સવાર અને સાંજ પાણીની વ્યવસ્થા પૂરી પાડીએ છીએ વન વિભાગ દ્વારા જ્યાં જ્યાં પાણીના કુદરતી સ્ત્રોત ઉપલબ્ધ નથી ત્યાં ત્યાં આવી ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે